ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના અગરાજીના મુવાડા ગ્રામ પંચાયતનું આ દ્રશ્ય છે. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો, જેને લઈને દોઢ કિલોમીટર સુધી માત્ર પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. જેમાં ખેતરો અને આસપાસ ખારવા નદીના વિસ્તારમાં આવેલા પુલ પાસેનું આ દ્રશ્ય છે કે જ્યાં આ દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે કે મકાનની અંદર પણ પાણી ઘૂસેલું જોવા મળી રહ્યું છે. ખારવા નદી પાસે આવેલા પુલ પણ હાલમાં તો પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને રસ્તો પણ બંધ છે. આજે જન્માષ્ટમીનો દિવસ હોય, કૃષ્ણ જન્મ દિવસ હોય ત્યારે લોકો સંપર્ક વિહોણા બન્યા છે. કપડવંજ શહેરમાં જવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડા જિલ્લાના કપડવંજથી અગરાજીના મુવાડા રમોસડી જતા રોડ પર માત્ર દોઢ કિલોમીટર સુધી પાણી પાણી જોવા મળી રહ્યું છે. આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે અગરાજીના મુવાડા ગ્રામ પંચાયત અને આંગણવાડીનું દ્રશ્ય છે કે જ્યાં દૂધ ઉત્પાદક મંડળી તેમજ મહાકાળી માતાનું મંદિર આવેલું છે અને આ રસ્તો છે તે રસ્તા પર જ પાણી જોવા મળી રહ્યું છે. દૂધ ઉત્પાદકો દૂધ મંડળીમાં દૂધ લઈને જઈ રહ્યા છે ત્યારે તેઓ પણ જાણે કે રસ્તા પરથી પાણીમાં પસાર થતા જોવા મળી રહ્યા છે અને ગામમાં ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. ખેતરોમાં પણ પાણી અને ગામમાં પણ પાણી. દૂધ ઉત્પાદક મંડળીમાં લોકો પાણી ભરવા જતા હોય છે ત્યારે દૂધની સાથે પાણી ભરવા માટે અને દૂધ ભરવા માટે જઈ રહેલા લોકો પણ જાણે કે પાણીમાં થઈને પસાર થતા જોવા મળી રહ્યા છે અને તેઓ દૂધ ઉત્પાદક મંડળીમાં જઈ રહ્યા છે ત્યારે આ દ્રશ્ય પણ પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. ખેડા જિલ્લાના અગરાજીના મુવાડા, લખાભગતના મુવાડા અને કાળકાના મુવાડા ગ્રામ પંચાયત આવેલી છે અને આ ગ્રામ પંચાયત અગરાજીના મુવાડાની અંદર ગામમાં પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે. રોડ રસ્તો ચારે તરફ માત્ર પાણી પાણી જ જોવા મળી રહ્યું છે, જેને લઈને ગામ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તેમજ રોડ પણ ધોવાઈ જવા પામેલ છે. ત્યારે હાલમાં રોડ પર વધુ પાણી હોવાના કારણે રસ્તો પણ બ્લોક અને બંધ થયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડા જિલ્લાના કપડવંજથી અગરાજીના મુવાડા જતા રસ્તા પરનો પુલ પણ પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. કપડવંજ પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો પચાસથી વધારે એમએમ વરસાદ એટલે કે છ ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. છ ઇંચથી વધારે વરસાદ પડવાના કારણે કપડવંજ શહેરની આસપાસના ગામડાઓના વિસ્તારમાં વધુ પાણી ફરી વળ્યા છે. જેમાં મહત્ત્વની વાત કરવામાં આવે તો કપડવંજ તાલુકાના અગરાજીના મુવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં પેટાપરા, લખાભગતના મુવાડા, કાળકાના મુવાડા વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. છ ઇંચ વરસાદ ખાબકતા ખારવા નદીમાં પૂર આવવાના કારણે સમગ્ર ગામમાં પાણી ફરી વળ્યા છે. જેમાં ગામના મંદિર પાસે, મહાકાળી માતાના મંદિર પાસે, રામદેવજીના મંદિર પાસે, બહુચર માતાના મંદિર પાસે તેમજ ગ્રામ પંચાયત અને આંગણવાડીની આસપાસ પણ પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે. તેમજ પ્રાથમિક શાળા લખાભગતના મુવાડા સહિત અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે.
કપડવંજમાં સાતસો સાઠ એમએમથી વધારે વરસાદ કુલ મોસમનો પડ્યો છે, ત્યારે વધુ વરસાદ પડવાના કારણે ખેતરોમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે અને અંદાજે એક કિલોમીટરની રેન્જમાં ખારવા નદીની આસપાસમાં પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. સમગ્ર વિસ્તાર તેમજ લખાભગતના મુવાડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં દૂધ ભરતા દૂધ ઉત્પાદકો જતા જોવા મળી રહ્યા છે, તે પણ રસ્તાની વચ્ચે જતા જોવા મળી રહ્યા છે અને તેમાં પણ કેડસમાં પાણીમાં થઈને નીકળતા જોવા મળી રહ્યા છે. આમ સમગ્ર વિસ્તાર પાણીથી તરબોળ થઈ રહ્યો છે. ખેડા જિલ્લાના કપડવંજ અગરાજીના મુવાડા, લખાભગતના મુવાડા, રમોસડી જતા રોડ પર આવેલ ખારવા નદીમાં પૂર આવવાના કારણે આજુબાજુના વિસ્તારમાં પણ ભારે જમીનનું ધોવાણ થતું જોવા મળી રહ્યું છે અને જમીન ધોવાણ થવાના કારણે ખેડૂતોને પણ ભારે નુકસાન વેઠવાનો વારો આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. હાલમાં તો ખારવા નદીમાં પાણી પાણી જ જોવા મળી રહ્યું છે અને ખારવા નદીમાં પાણી આવવાના કારણે હાલમાં આ રસ્તો બંધ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ પડેલા વરસાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં છ ઇંચ થી વધારે વરસાદ ખાબક્યો અને મોસમનો કુલ વરસાદ સાતસો ને સાઠ એમએમ વરસાદ પડ્યો હોય, જેને લઈને સમગ્ર વિસ્તાર પાણીમાં તરબોળ થયેલું જોવા મળી રહ્યું છે. જેને લઈને વહેલી સવારે આજે પાણી પાણી જ જોવા મળી રહ્યું છે, ત્યારે ગ્રામ પંચાયતથી લઈને દૂધ ઉત્પાદક સહકારી મંડળી સુધી પાણી પાણી જોવા મળી રહ્યું છે. ગ્રામજનોમાં ભારે હાલાકી જોવા મળી રહી છે અને જીવન અસ્તવ્યસ્ત થયેલું જોવા મળી રહ્યું છે. શહેર સાથેનો સંપર્ક પણ તૂટી જવા પામ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી વધુ વરસાદ પડવાના કારણે આ પરિસ્થિતિ નિર્માણ પામી છે અને વરસાદ પડતાની સાથે જ ખારવા નદીમાં પૂર આવવાના કારણે રસ્તો બ્લોક થઈ જતો હોય, જેને લઈને શહેર સાથેનો સંપર્ક પણ તૂટી જતો જોવા મળી રહ્યો છે.